અમેરિકા અને બ્રિટનમાં બરફનું ભીષણ તોફાન.
ના ના, આપી જ મેં વાત
અમેરિકામાં સાતના મોત થયા, ત્રણ હજાર જેટલી ફ્લાઇટ્સ રદ કરવી પડી. એંસી ટકા અમેરિકામાં તાપમાન શૂન્યથી નીચે છે. પૂર્વીય મોન્ટાનામાં માઇનસ પચાસ ડિગ્રી તાપમાન. અમેરિકામાં ચૌદ કરોડ લોકો ઠંડીમાં ઠૂંઠવાયા.
ઓનલાઈન.
તાપમાન શૂન્યની નીચે જતા અમેરિકામાં તમામ સ્કૂલ બંધ. એક લાખથી વધુ ઘર, ઓફિસ વીજળીથી વંચિત છે. બે વર્ષ પછી ન્યૂયોર્ક શહેરમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. અનેક સ્થળે એકથી ચાર ઇંચ સુધી બરફના થર જામ્યા છે. તો બ્રિટનમાં અનેક સ્થળે દોઢ ફૂટ જેટલો બરફ પડ્યો. સ્કોટલેન્ડમાં સોથી વધુ સ્કૂલોમાં રજા જાહેર. આર્કટિક બ્લાસ્ટના બરફના તોફાનની અસર થઈ છે.
હું હમણાં મારી વાઈફ ત્રણ એક વાગે ઘરે આવું છું.
આર્કટિક વિસ્તારોમાંથી ઠંડા પવનો ગરમ વિસ્તારમાં જાય છે, તેના કારણે ચોવીસ કલાકમાં તાપમાન માઇનસમાં સરકી જાય છે.
પછી હું તમને મળું મળીએ અને કંઈક ભાજીપાઉં
ચારે તરફ બરફ જામી જાય, ભયાનક બરફવર્ષા થાય છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ઠંડા પવનો અટકે નહીં ત્યાં સુધી આ સ્થિતિ રહેશે.
હા, વાત કરો તો ભાજીપાઉં પુલાવ નક્કી
તો એંસી ટકા અમેરિકામાં તાપમાન અત્યારે શૂન્યથી નીચે ગગડી ગયું છે, જ્યારે અમેરિકામાં ચૌદ કરોડ લોકો એવા છે ઠંડીથી ઠૂંઠવાયા છે.
એ કદાચ.
ઘર, ઓફિસ, કેટલા એવા ઘર ઓફિસ છે એક લાખથી વધુ કે જેમાં વીજળી જ નથી. વૃક્ષો હોય, રસ્તાઓ હોય, તમામ જગ્યાએ જ્યાં વાહનો પણ પાર્ક કરેલા છે ત્યાં બરફના થર જામી ગયા છે. તો સ્કોટલેન્ડમાં તો દોઢ ફૂટ જેટલો બરફ અત્યારે ભરાયેલો જોવા મળી રહ્યો છે. લોકો ઘરની બહાર જવાનું મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે રસ્તા ઉપર પણ અહીંયા બરફના થર જામી ગયા છે. સ્કૂલોમાં પણ રજા જાહેર કરવામાં આવી છે.